જો તમને અમારા આપેલ એકદમ સાચા અને ભૂલ રહિત સમાચાર પસંદ આવે તો અમારા આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
અડધો ડિસેમ્બર પતી ગયો છે, પણ હજુ સુધી શિયાળામાં પડવી જોઈએ એવી ઠંડી પડી રહી નથી. હવે ધીમે ધીમે ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડીએ જોર પકડ્યું છે. આગામી દિવસોમાં તાપમાનમાં ઘટાડો થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ શિયાળામાં ઠંડીના જોરને લઈને આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે આગામી અઠવાડિયામાં રાજ્યમાં ઠંડીનું જોર વધશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પછી ઠંડીનો ચમકારો વધશે. અંબાલાલ પટેલે તેમની આગાહીમાં જણાવ્યું કે બાવીસ, ત્રેવીસ, ચોવીસ ડિસેમ્બર દરમિયાન આકરી ઠંડી પડવાની શક્યતા રહેશે. આ તારીખમાં રવિ પાક માટે ઠંડી સારી રહેશે તેવું કહી શકાય. તેમણે જણાવ્યું કે એકવીસ ડિસેમ્બરથી ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં પશ્ચિમી વિક્ષેપ આવશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે જાન્યુઆરી મહિનામાં પશ્ચિમી વિક્ષેપ આવવાના કારણે ઠંડી અનુભવાશે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી માસમાં પશ્ચિમી વિક્ષેપ આવતા રહેશે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં ઠંડી વધવાની શક્યતા છે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ગાજવીજ સાથે વરસાદ આવવાની શક્યતા રહેશે. કેટલીક જગ્યા કરા પડવાની શક્યતાઓ રહેશે. ઉત્તર ભારતમાં વરસાદ થતાં રાજ્યમાં ઠંડીનો ચમકારો દેખાશે. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલમાં ગુજરાતના કેટલાક ભાગોમાં કરા પડવાની શક્યતા રહેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે એકવીસ ડિસેમ્બરના રોજ રાજ્યના અનેક ભાગોમાં વાદળો આવવાની શક્યતા છે. વાદળોના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડી શકે છે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પશ્ચિમી વિક્ષેપ આવશે, જેના કારણે રાજ્યમાં ઠંડીનો ચમકારો દેખાશે. મહારાષ્ટ્ર સહિત દેશના ઘણા ભાગોમાં ઠંડીની અસર દિવસેને દિવસે વધી રહી છે. શિયાળાની શરૂઆતમાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાને કારણે નાગરિકોને સવાર અને સાંજે ઠંડીનો અનુભવ થવા લાગ્યો છે. હાલમાં રાજ્યના મોટાભાગના ભાગોમાં શુષ્ક હવામાન રહેશે અને આગામી થોડા દિવસોમાં હવામાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં એમ હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે. જો કે આગામી બે દિવસમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં થોડો વધારો થશે, ત્યારબાદ તાપમાનમાં ફરી બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની ધારણા છે. આને કારણે શિયાળાની કઠોરતા વધુ તીવ્ર બનવાની શક્યતા છે. ગુજરાતમાં શિયાળો જામવા લાગ્યો છે. એક તબક્કે ગુજરાતમાં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી નજીક પહોંચ્યું હતું. જો કે ગુરુવારના દિવસે રાજ્યમાં લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગે આપેલા તાપમાનના આંકડા પ્રમાણે બાર પોઈન્ટ છ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે અમરેલી સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. અમદાવાદમાં પણ લઘુત્તમ તાપમાન વધીને પંદર પોઈન્ટ ચાર ડિગ્રી રહ્યું હતું. શિયાળો આગળ વધી રહ્યો છે તેમ ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ પણ વધ્યું હતું. જો કે બે દિવસથી ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાયો છે. તાપમાનમાં એકથી બે ડિગ્રી વધારો થયો છે. તો બીજી તરફ રાજધાની દિલ્હી તેમજ ઉત્તર પ્રદેશમાં લખનૌ, બિહારમાં પટના અને મધ્યપ્રદેશમાં ભોપાલમાં તીવ્ર ઠંડી પડવાની શરૂઆત થઈ ગઈ છે.
ગુજરાતમાં બે દિવસથી ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાયો છે. તાપમાનમાં એકથી બે ડિગ્રી વધારો થયો છે. તો બીજી તરફ રાજધાની દિલ્હી તેમજ ઉત્તર પ્રદેશમાં લખનૌ, બિહારમાં પટના અને મધ્યપ્રદેશમાં ભોપાલમાં તીવ્ર ઠંડી પડવાની શરૂઆત થઈ ગઈ છે.